ગુજરાતમાં ચોમાસું બેઠા પછી ક્યાં ક્યાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. લોકો ગરમીથી છુટકારો મેળવવા અને ખેડૂતો પણ વાવણી કરવા માટે સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી સત્તરથી બાવીસ જૂન દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં પવન સાથે વરસાદ થશે. અંબાલાલ પટેલે ગુજરાતી જાગરણને જણાવ્યા મુજબ પૂર્વ આફ્રિકામાંથી ભારત પર જબરદસ્ત આંચકા સાથેનો પવન ફૂંકાશે, જેની અસર ગુજરાતમાં પણ થશે અને આ પવનને લીધે ઝાડની ડાળીઓ વળી જશે અને મકાનના છાપરા ઉડી જશે. અંબાલાલ પટેલે ગુજરાતી જાગરણને જણાવ્યું કે દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં ચોમાસું આવ્યા પછી ચોમાસું સ્થગિત થવામાં છે, આથી ખેડૂત ભાઈઓ ચિંતામાં મુકાયા છે. પરંતુ તારીખ સત્તરથી બાવીસમાં દક્ષિણ ગોળાર્ધની ભૂમધ્ય સાગર, પૂર્વ આફ્રિકામાંથી ભારત પર જબરદસ્ત આંચકા સાથેનો પવન ફૂંકાશે. તારીખ સત્તરથી બાવીસમાં આ પવનની ગતિ ભાવનગર, ખંભાત, કપડવંજ, તારાપુર, ગોધરાના ભાગોમાં ભારે આંધી વંટોળ સાથે ક્યાંક ક્યાંક વરસાદ થવાની શક્યતા રહે છે. તારીખ બાવીસથી પચીસ જૂન દરમિયાન સારો વરસાદ થવાની શક્યતા રહે છે. ખેડૂતો માટે ચિંતા કરવા જેવું નથી. તારીખ સત્તરમીથી ચોમાસું સક્રિય થશે અને આંધ્રા નક્ષત્રમાં સારો વરસાદ અને ક્યાંક ભારે વરસાદ પણ વરસી શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.